18 ભુજા પ્રગટ થયા. આમ તો મને 8 હાથ છે, 8 હાથવાળી મૂર્તિ આપણે પૂજીએ છીએ, અષ્ટભુજા. આમાં તે સ્ત્રી જે છે ને, નારી, એ અષ્ટભુજા જ હોય છે. નારીને અષ્ટભુજા જ કહેવામાં આવે છે. બેનો એક સાથે 8 કામ કરી શકે ધારે તો, ધારે તો, પણ ન ધારે તો એકે ન કરે. ખરેખર નારીમાં એવી શક્તિ છે, એ રસોઈ કરતી જાય, છોકરાએ હાચવતી જાય, એનો વર ક્યાં છે એનું ધ્યાન રાખતી જાય કે મોબાઈલમાં ક્યાંય આડો અવળો તો નથી. હા હા, બહેનો તમે શું સમજો સાહેબ, વોટ્સએપ જોયા વગર ના રે. હા, એમ આઠે આઠ જગ્યાએ એની નજર હોય નરેન્દ્રભાઈ. આ બહેનોમાં એવી અદ્ભુત શક્તિ છે, આ ભાઈઓ ના કરી શકે. આપણે તો એક કે બે કામ બહુ બહુ તો કરી શકીએ, બાકી તો આપણે શું કરી શકવાનું. પણ બહેનો તમે જોજો, ચારે બાજુ ફરી વળે, ધારે તો ચારે બાજુ ફરી વળે, આમ ચારે બાજુ, કોઈ વસ્તુ બાકી ના રાખે. અને હા, નારી જ્યારે પત્ની બને, બહુ મહત્વની વાતો કરું તમને થોડીક, પત્ની બને ત્યારથી એનું જીવન ધન્ય છે, ત્યારથી એનું જીવન ખરેખર ધન્ય છે. લગ્ન કર્યા પછી તમે તમારી દીકરીઓને, તમે તમારી વહુરોને આ કથા સંભળાવજો, આ કથા સંભળાવજો. નારીના ધર્મ શું છે, સ્ત્રીના ધર્મ પરણ્યા પછી. પહેલી વસ્તુ તો એ છે કે નારીનો ધર્મ, પહેલો ધર્મ એ છે પરણ્યા પછી કે પોતાના સંબંધો પૂરા થઈ ગયા, પતિ જ્યાં સંબંધ રાખે ત્યાં જ સંબંધ રાખવાનો, તો આખું ઘર સુખી થશે. પતિ જેની હારે સંબંધ રાખે એની હારે સ્ત્રીએ સંબંધ રાખવાનો. પતિ એમ કે પિયરમાં નહીં જવાનું, પણ એ પણ મને કહેવા દો કે એવા પતિ હારે પરણવું પણ નહીં. પહેલેથી આ બધું જોઈ લેવું જોઈએ. એવા પતિ હારે પરણવું પણ નહીં જે એમ કે તારા મા બાપને છોડી દે, એની હારે પરણાય. પણ કહેવાનો અર્થ એવો છે કે પોતાના પણું છોડીને પોતાના પતિનું સંબંધ એ જ સાચો સંબંધ માની લેવો. બીજું, દંભ નહીં કરવો. જે પરણેલી સ્ત્રીઓ છે એના માટે ખાસ, નવી પરણેલી ગઈ એના માટે ખાસ વધારે, કે દંભ વિનાની જિંદગી જીવવી.
હું આવી છું, પોતાના પતિ આવે ત્યારે એ પહેલાં જમી લીધું હોય અને પતિ આવે એટલે કહે કે હું તો હજી ભૂખી જ છું, બીજી વાર ખાવા બેસી જાય એની જોડે. દંભ કહેવાય. ભૂખ્યા તો ભૂખ્યા, જમ્યા તો જમ્યા, પણ દંભ નહીં, આડંબર નહીં, ખોટો દેખાડો નહીં, બહાર કાંઈક ઘરમાં કાંઈક. સ્ત્રી જો દંભ છે, આ સુખી થવાના સાધનો છે. આ છોકરીઓ જે છૂટાછેડા થાય છે ને એના કારણો આ જ બધા છે. આવું નથી કરતા એટલે જ છૂટાછેડા થાય છે. આટલું હું કહું ને, આ વ્યાસપીઠ જેટલું કે એટલું કરો ને તો હું તમને ગેરંટી સાથે લખી દઉં, કોઈ દાડો છૂટાછેડા ન થાય સાહેબ. હાર હાર ગેરંટી સાથે લખી દઈએ અમે. આટલું જો કરે બહેનો દીકરીઓ તો કોઈ દિવસ જિંદગીમાં એના છૂટાછેડા ના થાય સાહેબ. કોઈ દાડો એના ઘરમાં ઝઘડા ન થાય, ઝઘડા ના થાય. શું વાત કરો સાહેબ? દંભ વિનાની જિંદગી, ગુણ હોય અવગુણ હોય બધા પોતાનામાં સમાવી લેવા. ત્રીજું, આત્મશૌચ રાખવું, પોતાની પવિત્રતા રાખવી. નારીએ જે બેન લગ્ન કરીને ગયા છે એણે આત્મશૌચ, મનથી પવિત્ર રહેવું. મનથી પવિત્ર રહેવું એટલે મનથી જ ધર્મને માનવો, કોઈ જાતનો અધર્મ ક્યારેય કરવો નહીં. મનથી માનવું ધર્મને, દેખાદેખીનો ધર્મ નહીં. ઓલી આવું કર્યું એટલે મારે આવું કર્યું, ઓલી દશામાના વ્રત કરે એટલે મારે કરવા, મનથી કરવાના. મનને પવિત્ર રાખી સન્માનના ભાવ સાથે, અને મન પવિત્ર હશે ને તો સાસુ સસરાનું સન્માન થશે અને પોતાના માતા પિતાનું બે સરખા રહેશે. ઓલું પિયરિયું વધી જાય અને સાસરું ઓછું થઈ જાય જો મન ન હોય તો, પરિણામ ઝઘડો આવે. એટલે મનની પવિત્રતા એ કહેવાય કે બધાને સરખા ભાવથી જોવે અને સરખી પવિત્રતા બધાના પ્રત્યે રાખે કે આ મારા મા બાપ છે, આ આ છે, આ આ છે, આ છે, અને બધાની સેવા કરે, બધાની સેવા કરે, એ આત્માની પવિત્રતા કહેવાય. સમભાવથી સેવા કરે. ચોથું, ગૌરવેણ જીવતી. પોતાના પતિનું ગૌરવ એ જ મારું ગૌરવ. મારા પતિનું અપમાન જ્યાં થાય એ સહન ન થાય. પોતાના પતિનું જે ગૌરવ કેમ વધે એમાં જ એનું ધ્યાન હોય સતત. મારા પતિનું ગૌરવ એ જ મારું ગૌરવ. ગૌરવથી જિંદગી જીવતા શીખે અને પોતાના પતિનું એ જ પોતાનું ગૌરવ, એ સિવાય કંઈ ગૌરવ પોતાનું અલગ ન રાખે કે મારી હસ્તી અલગ છે, હું નોકરી કરું છું ને હું આમ કરી નાખું ને હું તેમ કરી નાખું ને, પોતાની અલગ અસ્તિત્વ ન કરે, પણ પોતાના પતિના ગૌરવ એ જ મારું ગૌરવ, એક ગૌરવ રાખીને જિંદગી જીવે. અને મારો પતિ જેવો છે એવો, અરે હું તો કહું હાથ લારી પણ કેમ ન ચલાવતો હોય, પણ એનું પોતાને ગૌરવ હોવું જોઈએ કે મારો પતિ હાથ લારી ચલાવે છે.
મારા બાપને ત્યાં ભલે બંગલા હોય, મોટર ગાડીઓ હોય, પણ મારો પતિ રિક્ષા ચલાવતો હોય તો એનું પણ આત્મગૌરવ હોય કે મારા પતિ રિક્ષા ચલાવે છે. એને કહેવાય પતિનું ગૌરવ હોવું જોઈએ કે મારો પતિ રિક્ષા ચલાવે છે. બોલો હર હર. આત્મ પતિ ગૌરવ. પાંચમું, જે કન્યા, જે સ્ત્રી પરણ્યા પછી દમન છે, પોતાની ઇન્દ્રિયોનું દમન કરે, સંયમથી રહે. કહેવાનો મતલબ મન ફાવે એમ વર્તન ન કરે, પોતાનું મન જ્યાં જાય ત્યાં એની પાછળ દોડી દોડી ન જવું જોઈએ. મન તો મરકટ જેવું છે, ગમે ત્યાં દોડીને જાય, આ હારું ને આ હારું ને આ હારું ને. પણ સ્ત્રીએ, પરણેલી જે બહેનો છે, જે કન્યાઓ છે, એણે પોતાના સંયમથી રાખી અને પોતાના મનને કંટ્રોલમાં રાખી, પોતાના પતિનો જેટલી કેપેસિટી છે એની અંદર પોતાની જિંદગીને મોજમાં રહેવું જોઈએ. છઠ્ઠું, દરેક સ્ત્રીઓએ, આ મા જગદંબાનો ઉપદેશ છે, મા જગદંબાનો ઉપદેશ છે આ, સાંભળો. શુશ્રુષા કરવી જોઈએ. શુશ્રુષા એટલે સેવા કરવી જોઈએ. શુશ્રુષા કોને કહેવાય? સેવા તો આપણે કરતા હોઈએ, સેવા બધી બહેનોને સેવા કરવાનું મન થાય જ, પણ સેવા નહીં, શુશ્રુષા. શુશ્રુષા કોને કહેવાય? કે કોઈને તમે પાણીનો પ્યાલો આપો અને એ પાણીના પહેલાં લાત મારે અને પછી કે લાય પ્યાલો પાણીનો, એક તમે આપવા ગયા અને ઓલા એ ક્રોધ કરીને હાથમાં જોડી નાખ્યું એકવાર, તરત પાસે કે બીજો પ્યાલો લાય, તો બીજો પ્યાલો લઈ આવવાનો. બીજો પ્યાલો લઈને તમે ગયા અને વળી પાછો ચાલ હટ, તમારો પ્યાલો પાછી ધોળી કાઢે, તોય તમારે ત્રીજો પ્યાલો લઈને ભરીને આવવાનું. ગમે એટલા પ્યાલા તમારા ઢોળી નાખે, અપમાન કરે, અને છતાં પણ તમારી સેવા ન છૂટે તો તમે શુશ્રુષા કરી છે એમ કહેવાય. આ તો આપણે પાણીનો પ્યાલો લઈને જતા હોય ને ઓલો આંખ આમ કરે તો લે મારી સામે આમ જોયું, નહીં આપું હવે, તમે મારી સામે આમ જોયું, હું તમને નહીં આપું, પતી ગયું, તમે ક્યાં ને હું ક્યાં. આવું ક્યારેય ન થવું જોઈએ. બધાની શુશ્રુષા કરવાની, આખા પરિવારની શુશ્રુષા કરવાની, કોઈની ઈર્ષ્યા અને કોઈની પ્રત્યે રાગ દ્વેષ નહીં રાખવાનો પરિવારમાં. પછી દેર હોય, જેઠ હોય, સાસુ સસરા હોય કે પરિવારનો કોઈ પણ સભ્ય હોય, કોઈના પ્રત્યે રાગ દ્વેષ છોડી અને ઘરની અંદર રહેવું એ નારીનું કર્તવ્ય છે. અને આટલું કામ કરે. અને સાતમી છેલ્લી વાત કહી દીધી કે પોતાના પતિ અને પોતાના પરિવાર પ્રત્યે મધુર વાણીનો ઉચ્ચાર કરવો, હંમેશા મીઠું જ બોલવું.
અમારા કથાકારનું પહેલું લક્ષણ મીઠું બોલવું. એ કથાકારનું લક્ષણ મીઠું બોલવું. નારીનું પણ લક્ષણ હોવું જોઈએ. નારી પણ ક્યારેય કડવા વેણ નહીં કહેવા, કોઈને પણ કડવો વચન નહીં કહેવા. બેનો ધ્યાન રાખો, તમારી દીકરીઓને આ શિખામણ આપો, બેટા જેવા તેવા વચનો કોઈને કડવા લાગે એવું ક્યારે. મધુર વાણી, જો મધુર વાણી હશે તો જગતમાં તમારો વિજય થશે, થશે ને થશે. મધુર ભાષે. બસ આટલા 7 લક્ષણો માતાજી આપે છે કન્યાઓ માટે થઈને. તમારી દીકરીઓને આ કથાના માધ્યમથી આટલા 7 લક્ષણો શીખવાડી દેશો સાહેબ, તમારી દીકરીઓ જગદંબા બનીને રાજ કરશે, રાજ જગદંબા થઈને રાજ કરશે દુનિયામાં. તમારી દીકરી નામના દુનિયામાં લોકો વાત કરશે કે વાહ, દીકરી તો ભાઈ ફલાણા ભાઈની કહેવી પડે. માએ આશીર્વાદ આપ્યા, જ્યાં તારે ત્યાં મારા જેવી દીકરી થશે, આવા ગુણ જે મારામાં કહ્યા છે, મેં તને વાત કરી, એ બધા જ ગુણ સંપન્ન મારી મૂર્તિ તારે ત્યાં દીકરી થઈને આવશે. માએ આશીર્વાદ આપ્યા, મા અંતર્ધ્યાન થયા અને દક્ષ રાજા વાટ જોવે છે, મારે ત્યાં દીકરી બનીને માં આવે એક એવી રાહ જોઈ રહ્યા છે. બંને જણા ધર્મમય જીવન જીવવા લાગ્યા. એક પછી એક દિવસો પસાર થયા અને સારા દિવસો દેખાયા. માને ત્યાં સારો એક પહેલો મહિનો પસાર થયો, બીજો મહિનો, આમ કરતા કરતા 9 મહિના માના ખોળે પસાર થયા. અને 9 મહિના અને 13 દિવસ પછી દક્ષ રાજાને ઘરે માના ખોળે જન્મ લઈ અને આદ્ય શક્તિમાં ભાઈ બહેનો, એક પછી એક અદ્ભુત કથાઓ છે, એક પછી એક અદ્ભુત કથાઓ છે. આવો 12 જ્યોતિર્લિંગનું સ્મરણ કરી લઈએ. શ્રાવણ મહિનો છે. શ્રાવણ કા મહિના પવન કરે શોર, શ્રાવણ કા મહિના પવન કરે શોર, જીયર રજો મેં એસે જૈસે બનમાં નાચે મોર. આયો રે આયો, એ શ્રાવણ આવ્યો છે. સમય હોય ને, મેં કીધું ને ક્ષણની બહુ કિંમત છે. શ્રાવણ મહિનામાં જે કરવાનું કર્મ છે ને, શિવ ભક્તિ, બ્રાહ્મણોની સેવા, રુદ્રી પાઠ, આપણા આશ્રમ ઉપર જે ધામધૂમથી ચાલી રહ્યું છે, એમાં યોગ્ય પ્રમાણે, તમારી યોગ્યતા પ્રમાણે આમે કમાણીનો 10મો ભાગ, તમારી આવકનો 10મો ભાગ શિવાર્પણ કરો, શિવાર્પણ કરો. સેવા ક્યાં કરવાની? સેવા ક્યાં કરવાની? મેં આપને કહ્યું તો, ઉપદેશ આપ્યો હતો, યોગ્ય વ્યક્તિ, ભગવાન તો એટલું જ કીધું ગીતામાં કે સત્પાત્રે ત્યાગાય, પાત્ર જોઈને આપો.
ભુજંગાનમ પયપાનમ કેવલમ વિષવર્ધનમ, એવું ન થાય, એનું ધ્યાન રાખો. પોષણ એવી વ્યક્તિને આપો. આજે જ હું સવારે ટીવી જોતો હતો ત્યારે કોઈ વક્તા હતા, એવું કહેતા હતા કે યોગ્યતા હોય ને, એટલે કે જ્યાં યોગ્યતા એવું નહોતા કહેતા, પણ એવું કહેતા હતા કથાકાર, એવું કહેતા હતા, મને ન ગમ્યું, તમને પણ ન ગમવું જોઈએ. એવું કહેતા હતા કે જરૂરિયાતવાળા હોય ને એને આપો. જરૂરિયાત તો બધાને છે યાર, કોણ નથી જરૂર? સાચું કે કોણ જરૂર નથી? જરૂરિયાતવાળાને અપાય. જરૂરિયાત કોને નથી મને કહો. હા, એમ કે જરૂરિયાત, હવે જરૂરિયાતવાળામાં ગોતવા ક્યાં જશો અલગ અલગ, તો કે એમ કે ગરીબને આપો એમ. પણ શાસ્ત્ર એવું નથી કહેતો. શાસ્ત્ર શું કહે છે? યોગ્યતા હોય એને આપો. ગરીબ હોય પણ સારો માણસ હોવો જોઈએ. ગરીબ પણ ખરાબ માણસ હશે તો તમારા પૈસા લઈ જઈ ચપ્પુ લઈને કોઈને ચપ્પુ ખોસી દેશે, તમારું અનાજ ખાઈને હૃષ્ટપુષ્ટ બનીને કોકને મારશે, તો એ અયોગ્ય માણસ થયો. જે સંસ્કારી માણસ છે, જે સજ્જન છે, એટલે કીધું યોગ્ય વ્યક્તિને દાન કરો. કોને કરો? જ્યાં ત્યાં જો દાન આપ્યું, એક રૂપિયો પણ તમે કોઈને આપી દીધો હશે જ્યાં ત્યાં, તો એ તમારું દાન જો અવળે માર્ગે ગયું હશે તો એ શાસ્ત્રમાં સ્પષ્ટ આદેશ છે, મારી પાસે એના પુરાવા છે એટલે બોલું છું, ટીવી પર બોલું છું, નર્કગામી બનશે. નર્કગામી બને એ વ્યક્તિ. તમારું દાન તમે જાણ્યા જોયા વગર અને અયોગ્ય વ્યક્તિને જ્યારે આપી દો છો એક રૂપિયો પણ, ત્યારે એ નર્કગામી બને. હા, આપવું તો પડશે જ, સમજી લો. પાછું એવું ના માનતા તો પછી એવું કામ આપવું જોઈએ આપણે. જો નહીં આપ્યું તો તો 84 84 નરકમાં પડવાની વારો આવશે. નહીં આપ્યું તો તો 84. એટલા માટે સાવધાન કરી દીધા કે દાન નથી કરતો અને જે ધર્મને નથી માનતો, જે વિધર્મી બની જાય છે, એ તો 84 નરક ભોગવે છે. પણ આપે છે જે માણસ અને અવળી જગ્યાએ જો એ ખોટા માર્ગે વપરાય જાય, કોઈનું હત્યા કરવામાં, જુગારમાં, શરાબમાં એ દાન આપેલી તમારી જે ધન છે એ વપરાઈ જાય કોઈ દુર્માર્ગે, તો એની સજા તમારે પણ ભોગવવાની રહે છે. કારણ કે તમે વગર વિચારે કામ કરો છો. ભગવાને આપેલી સત્તા અને સંપત્તિનો તમે દુરુપયોગ કર્યો છે. દાન પણ જ્યાં ત્યાં ના અપાય. યોગ્ય બ્રાહ્મણ, એટલે જ કીધું છે યોગ્ય જગ્યાએ આપો, જે સદાચારી છે.
અને જો સદાચારીને આપવામાં આવે તો તમારું પુણ્ય 1000 ગણું વધી જાય છે. કારણ કે પરમાત્માએ કીધું છે દાન હું પણ કરું છું, ભગવાન પણ દાન કરે છે. તમને ખબર છે? એક છોકરાએ પૂછ્યું, ભગવાન દાન કરે છે? હા, તમે એક દાણો વાવો, તમારા ખેતરમાં એક મણ તમે ઘઉં વાવો તો ભગવાન કેટલા મણ તમને આપે? ભગવાન કેટલા મણ આપે તમને? તો ભગવાન દાન નથી કરતા? હા કે ના? એક મણ વાવો, કોઈ છે ખેડૂત અહીંયા? તો એક મણ તમે ઘઉં વાવો તો કેટલા મણ ઉગે? કેટલા? 100, 100 મણ ઘઉં આવે. તો તમે દસમો ભાગ એ તમને 100 ગણું આપે. બરાબર છે ગણતરી, બિલકુલ રાઈટ છે. એક મણ તમે વાવો તો 100 મણ જેટલા સારામાં સારું ખેતરમાં બધી સારી મહેનત કરી હોય તો, બાકી 50 મણે ના થાય હો. પણ એ 100 મણ ઘઉં આપે તમને. કોણ આવે? દાતાર છે. એટલે કીધું ઈશ્વર મોટા મોટા દાતા છે. દાતા એક રામ, ભિખારી સારી દુનિયા. ભિખારી સારી દાતા તો રામ છે. અને એણે આપણને આટલું 100 ગણું આપ્યું, તો એમાંથી 10 ગણું આપણે કાઢી અને આપણેથી જે યોગ્ય વ્યક્તિ હોય, નાની વ્યક્તિ હોય, ધર્મ કરતો હોય, ના આપી શકીએ? તમે કૈલાસ ગુરુકુલમમાં એમને કહી શકો, બાપુ મંદિર બંધાય છે, લો અમારા 1 લાખ રૂપિયા એક થંભ નાખી દઈએ અમે. આપણા શિવાલયમાં શિવ સ્તંભ કરવાના છે. શિવાલય મંદિર જે નિર્માણ થાય એના થાંભલાઓ જે રોપવાના હોય, એક સ્તંભના 1 લાખ રૂપિયાનો એક સ્તંભ છે. અને તમારા નિમિત્તે તમે જો વિચારતા હો તો વિચાર કરી લો અને જલ્દી જલ્દી આપણા સ્તંભ રોપાઈ રહ્યા છે. કેટલાક લોકોના નામ આવી ગયા છે, કેટલાક લોકોના આવવાના બાકી છે. વિચારીને 1 લાખ રૂપિયા આપી અને તમે શિવ સ્તંભ રોપી શકો છો. અને આ શિવ મંદિરના થાંભલા બનવું એ કોઈ સામાન્ય ઘટના નથી મારા ભાઈ બહેનો. આવો 12 જ્યોતિર્લિંગના નામ સ્મરણ કરી જલ્દી જલ્દી, આપણી પાસે સમય ખૂબ ઓછો છે એટલે આ બધો મહિમા કહેતા કહેતા સૌરાષ્ટ્રે સોમનાથંચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યામ મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરલ્યામ વૈજનાથં ચ ડાકિન્યામ ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યામ તુ વિશ્વેશમ ત્રંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ દૃષ્ણેશમ શિવાલયે એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતં પઠેન્નર સપ્તજન્મ કૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ, સ્મરણેન વિનશ્યતિ. બોલીએ સોમનાથ Mahadev કી જય. ગઈકાલે સોમનાથની થોડી વાતો આપણે કરી. આજે બીજું જ્યોતિર્લિંગ જે કહેવામાં આવે એની વાત આપણે સાંભળીએ. શ્રી શૈલે મલ્લિકાર્જુનમ, કૌંચ નામનો પર્વત, એના ઉપર કાર્તિક સ્વામી રહેવા જતા રહ્યા. કહાની એમ કહે છે કે ભગવાન શિવ ને ત્યાં બે પુત્ર થયા અને બે પુત્ર, એક ગણેશ અને કાર્તિક. બંને વચ્ચે હરીફાઈ થઈ, કોણ મહાન. ગણપતિએ માતા પિતાની પરિક્રમા કરી અને કાર્તિક સ્વામી જગતની પરિક્રમા કરવા દોડ્યા. ભગવાન શિવે ગણેશને મહાન જાહેર કર્યા. ગણેશના લગ્ન પણ થઈ ગયા જલ્દી જલ્દી. અને કાર્તિક સ્વામી દુનિયાની પ્રદક્ષિણા કરીને આવ્યા, જોયું ગણેશના લગ્ન થઈ ગયા અને ગણેશનો બધા કરતા આગળની ને મહાન કરી દીધા શિવજીએ. એટલે માતા પિતા પર ક્રોધ કરવા લાગ્યા, અરે જગતની પરિક્રમા કરી તો હું આવ્યો. ભગવાન શિવજીએ કીધું કે અકલબડી કે ભેંસ? બેનો, અકલબડી કે ભેંસ? કાર્તિક સ્વામી કીધું એ હું કઈ ન જાણું, હું તો પ્રદક્ષિણા કરીને આવ્યો છું. પણ ગણેશના લગ્ન પણ થઈ ગયા, તેને સ્થાન પણ મળી ગયું હતું. ભગવાન શિવજી કીધું કાર્તિક તું પણ મહાન છે ભાઈ, બેટા શાંતિ રાખો, ધીરજ રાખો. પણ કાર્તિક સ્વામીએ કહી દીધું કે જે ઘરમાં મારું માન સન્માન ન હોય એ ઘરમાં મારે રહેવું નથી. કાર્તિક સ્વામી કૈલાસ શિખર છોડી અને કૌંચ પર્વત ઉપર જતા રહ્યા, જેને શ્રી પર્વત પણ કહેવામાં આવે છે, શ્રી શૈલ પર્વત પણ કહેવામાં આવે છે. તો કૌંચ પર્વત ઉપર જઈ અને તેઓ નિવાસ કરે છે. દેવતાઓ બધા ત્યાં જાય છે અને કાર્તિક સ્વામીને મનાવવાની કોશિશ કરે, પણ કાર્તિક સ્વામી માનતા નથી. જ્યારે કાર્તિક સ્વામી ત્યાં રહેવા લાગ્યા ત્યારે માં પાર્વતીને દુઃખ લાગ્યું કે મોટો દીકરો આ રીતે જતો રહે ઘર છોડીને. એટલે એક દિવસે માં પાર્વતીજી કાર્તિકને મળવા માટે ગયા કે હું કાર્તિકને મળી આવું. જો તો કથા તો સંભળાવો તમારા બાળકોને. ઘણા તો એકવાર ઘર છોડે ને પછી હામુય ન જોવે, એટલું વેર કરે, એટલું વેર કરે, ભાઈ ભાઈ વાર કરે, ભાભીની હારે વેર કરે, નણંદોની હારે વેર કરે.
જેટલા પૂરતી મુશ્કેલી હોય ને એટલી જ મુશ્કેલી, બાકી હતા એવા ને એવા. આવી જિંદગી જીવજો યાર. ઘણા તો સહેજ વાંધો પડે ને પછી આખી જિંદગી બધા વાંધા જ વાંધા, વાંધા જ વાંધા, દુઃખી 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 થાય. એ આવી જિંદગી ક્યાં જીવો છો યાર? થોડો વાંધો પડી ગયો, વાત થઈ ગઈ, બોલી દીધું, વાત પૂરી થઈ ગઈ, જય શ્રી કૃષ્ણ યાર. તરત દોડીને માને ભેટી પડ્યા, માં માં તારા વગર હું રહી નથી શકતો, તો આવતો રે ઘરે. ના, ઘરે નો આવું. આવતો રે ઘરે, ઘરે નો આવું. તો વટનો સવાલ છે. માં તારી બહુ યાદ આવે, તને યાદ કરીને રડ્યા કરું છું, રડ્યા કરું છું. માં તું મારી હારે અહીંયા ન રહે. પાર્વતીને થયું કે દીકરાને છોડીને હવે જવું નથી. એને પણ એવું થઈ ગયું, બેટા ચિંતા ના કર, એકમથી લઈને પૂનમ સુધી હું અહીંયા રહીશ અને પૂનમ પછી હું ઘરે જઈ અને ભગવાન શિવની સેવા કરીશ. ત્યાં પણ મારે રહેવું પડે, ત્યાં ગણેશ બધા છે, પરિવાર અહીંયા પણ છે, બેટા તું અહીંયા છે. ત્યારે પૂનમના દિવસે હું અહીંયા પ્રત્યક્ષ રહીશ તારી જોડે પૂનમ, એટલે પૂનમના દિવસે મારું માતમ કહેવાશે, હું અહીં તારી હારે જ છું પૂનમ સુધી, એવું તારે માનવાનું. પૂનમના દિવસે હું અહીંયા આવીશ તારી જોડે. વચન આપ્યું. પાર્વતીજી ત્યાં નિવાસ કરે છે. આ બાજુ પાર્વતીનું એક સ્વરૂપ પાછું ઘરે આવ્યું, પણ શિવજીથી રહેવાયું નહીં. પાર્વતી તમે એકલા એકલા મળી આવ્યા, મારે છોકરાને મળવા જવું છે, બાપ છે ને. તરત જ શિવજી તૈયાર થયા અને કાર્તિકને મળવા માટે ગયા. કાર્તિક સ્વામી દોડીને પગમાં પડી ગયા. પિતાજી પિતાજી ભેટી પડ્યા, બાપ દીકરો રડી પડ્યા બંને જણા. આનંદ થયો, ખૂબ આનંદ થયો. પિતાજી રોકાઈ જાઓ ને, રોકાઈ જાઓ ને, રોકાઈ જાઓ, હવે અહીંથી નહીં જવાનું. નહીં તું આવતો રહે ને ત્યાં આપણા ઘરે પાછો. ના, એ વાત નહીં, હું ત્યાં નહીં આવું. પણ શિવજીએ વિચાર કર્યો કે છોરું કછોરું થાય, માવતર કમાવતર ન થવાય, મારે અહીંયા રહેવું જોઈએ. શિવજીએ વચન આપ્યું કે આજે અમાસનો દિવસ છે, હું અહીંયા રહી જઈશ. એકમથી લઈને અમાસ સુધી કોઈ વ્યક્તિ અહીંયા આવશે અને મારા દર્શન થશે. કાર્તિક હું તારી હારે ને હારે છું, તને આશીર્વાદ આપું છું, જ્યાં અમાસના દિવસે હું અહીંયા પ્રત્યક્ષ હોઈશ. પૂનમના દિવસે મા અને અમાસના દિવસે બાપ. મા પાર્વતી એટલે મલ્લિકા અને શિવજી એટલે અર્જુન. આત્મા તત્વનું નામ છે અર્જુન, શિવ તત્વનું નામ છે અર્જુન, એક નામ છે. એટલે મલ્લિકાર્જુન તરીકે ભગવાન શૈલ પર્વત ઉપર બિરાજિત થયા. બોલીએ મલ્લિકાર્જુન ભગવાન કી, બોલીએ મલ્લિકાર્જુન ભગવાન કી.
કાર્તિક સ્વામીનું મન રાખવા માટે થઈ અને કહ્યું, અહીં જે આવશે એવો કોઈ દુઃખી હશે, ઘરનો દુઃખી હશે, કોઈ પોતાના મનથી દુઃખી હશે, કોઈ પોતાના વિચારોથી દુઃખી હશે, કોઈ બિચારાના બુદ્ધિથી દુઃખી હશે, એ બધા અહીંયા જે આવશે શિવને ચરણે એના બધા પ્રકારના દુઃખ હું હરી લઈશ. શિવજી કહે એના દુઃખનું હું નિવારણ કરી દઈશ. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગના જે લોકો દર્શન કરે એના આટલા પ્રકારના દુઃખનો વિનાશ થઈ જાય છે. શ્રાવણ મહિનામાં આ જ્યોતિર્લિંગની જે કથા શ્રવણ કરે એ બધાનું કલ્યાણ થશે, કલ્યાણ થશે, કલ્યાણ થશે. ડમ ડમ ડમરું બજાના હોગા. તમે ભગવાન શિવથી કદાચ નારાજ થઈ જાઓ, તમે બની શકે આપણે જીવ છીએ, આનો અર્થ એવો થાય કાર્તિક સ્વામી નારાજ થઈ ગયા, આગા જતા રહ્યા, પણ શિવ તમારાથી ક્યારેય નારાજ થતા નથી, નથી ને નથી. એનો એટલે જ કહેવાય છે ભોળા ના. તમે કદાચ ભગવાનને ભૂલી જાઓ, પણ ભગવાન તમને ક્યારેય ભૂલતા નથી મારા ભાઈ બહેનો. પણ હા, એક વખત ભગવાનની ચોખટ ઉપર આવી જાઓ, ભગવાનને દરવાજે આવી જાઓ મારા ભાઈ બહેનો. શ્રાવણ મહિનો છે ને, એટલે કહું છું તમને.